Police parade ground, Bhutli Japa ground સ્થિતના નજીકથી ખંડિત મૂર્તિઓ રઝળતી હાલતમાં ગણેશજીની મળી આવી. સામાજિક કાર્યકરના જણાવ્યા અનુસાર, વડોદરા શહેરમાં અજાણ્યા વ્યક્તિ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ, ભૂતળી જાપા ગ્રાઉન્ડમાંથી ગણપતિની બાવીસ જેટલી ખંડિત મૂર્તિઓ રઝળતી હાલતમાં મળી આવી હતી. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ અને ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ સ્થળ પર તપાસ માટે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ કિશનવાડી ગધેડા માર્કેટ પાસે કૃત્રિમ તળાવ ખાતે હિન્દુ ધર્મ રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. વધુમાં સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે તે જે પણ વ્યક્તિ દ્વારા મૂર્તિઓને રઝળતી હાલતમાં મૂકવામાં આવી હતી તેવા વ્યક્તિ સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, જેથી બીજી કોઈ વ્યક્તિ આ રીતનું કૃત્ય ન કરે. તેને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ વડોદરા શહેર પોલીસ દ્વારા વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું તે બદલ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ અંગે સામાજિક કાર્યકર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
હેવી તો ઉપર આવજે. હા, એવું હોય ને તો આમ લપસાય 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 ભાઈ, લપસાય, કારણ કે એ ખોટી હેવી છે. બે મિનિટ, બસ બસ, ધીરે ધીરે જવા દો, ધીરે ભાઈ, ધીરે ધીરે ધીરે, શાંતિ. બસ તય બી ઉપર ને, પણ એને બીજા નહીં ફાવે ને. ફરતી એકવાર જવા દો ને.
અલગ અલગ જગ્યાએ જવાના, થોડો આગળ જતા. થોડો આગળ.
વડોદરા શહેરમાં આવેલ જે ભૂતળી જાપા પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે તે જગ્યા ઉપરથી આજે આજ રોજ જે બાવીસ જેટલી ગણપતિની જે પ્રતિમાઓ ખંડિત હાલતમાં જોવા મળી હતી, ત્યારે વડોદરા શહેરના હિન્દુ ધર્મની લાગણીને ઠેસ ન પહોંચે તે માટે આજે અમે પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા બાદ પોલીસ મિત્રો દ્વારા જે કહેવાય છે કે પીઆઈ તેમજ અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ સ્થળ તપાસ પર આવ્યા, સાથે સાથે કર્મચારીઓ પણ આવ્યા અને હિન્દુ વિધિ પ્રમાણે આજે ગણપતિની પ્રતિમાઓ કિશનવાડી ગધેડા માર્કેટ ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવી છે, ત્યાં આગળ વિસર્જન કરવામાં આવી. પરંતુ ખાસ કરીને જે પણ આ પ્રતિમાઓ ખંડિત હાલતમાં જે મૂકીને ગયું છે તેની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, કારણ કે વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જ્યારે આ રીતની ગણપતિની પ્રતિમાઓ રઝળતી હાલતમાં કોઈ પણ જે છોડીને ચાલ્યું ગયું છે તેની સામે સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. સાથે સાથે સીસીટીવી કેમેરા પણ તપાસ કરી અને આવા જે પણ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી પોલીસ કમિશનર સાહેબ પાસેથી અમે એક આશા અપેક્ષા રાખીએ છીએ. સાથે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે શાંતિમય રીતે આપણે ગણપતિની સ્થાપના કરી છે, એ જ રીતે શાંતિમય રીતે ગણપતિનું બાપાનું વિસર્જન પણ થાય એ રીતની સૌએ કાર્ય કાર્ય કામગીરી કરવી જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું.